Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવવાના છે ઘઉંના લોટમાંથી સરસ એવા ટેસ્ટી coconut biscuit. તો આ બિસ્કીટ બિલકુલ માર્કેટ જેવા જ બને છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે. બાઉલની અંદર પચાસ ગ્રામ જેવું બટર લેવાનું છે અને આ બટર એકદમ રૂમ ટેમ્પરેચરવાળું લેવાનું અને ઓગાળવાનું નથી. અને હવે આપણે એને આ રીતે મિક્સ કરીશું જ્યાં સુધી એનો કલર ચેન્જ ના થઈ જાય અને થોડું સરસ એવું ફ્લફી થઈ જશે. તો તમે જોઈ શકો છો, થોડી વાર પછી સરસ એવો વ્હાઈટ કલર થઈ ગયો છે આનો. તો આ પરફેક્ટ છે. હવે આપણે તેની અંદર ખાંડ નાખવાની છે. તો એ અમે દળેલી ખાંડ લીધી છે, આપણે ઘરમાં પીસેલી, પણ એને આ રીતે ચાળી લઈશું, કારણ કે ખાંડના જે કણ રહી ગયા હોય તો આ રીતે કરીશું તો નીકળી જશે. તો હંમેશા ચાળીને જ ખાંડ લેવાની. હવે આપણે ખાંડને અને બટરને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો બંનેને આ રીતે સરસ મિક્સ કરવાનું, ધીમે ધીમે આ પ્રોસેસ કરવાની. ખાંડ અને બટર સરસ મિક્સ થઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ કરવાની. તો થોડીવાર આ રીતે મિક્સ કરશું અને ચેક કરીશું. તો આ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા ઘઉંનો લોટ લેવાનો છે. રેગ્યુલર રોટલી બનાવીએ છીએ તે જ લોટ લીધો છે મેં. એને પણ આપણે ચાળીને જ લેવાનો છે. સાથે જ થોડો બેકિંગ પાવડર નાખીશું. તો અહીંયા હાફ ચમચી જેવો બેકિંગ પાવડર છે એ લીધો છે મેં અહીંયા. અને હવે બંને સરસ રીતે ચાળી લઈશું આની અંદર. તો આ સરસ એવું ચડાઈ ગયું છે. હવેની પ્રોસેસ છે એ થોડી ધીમે ધીમે કરવાની. આ રીતે હાથથી મસળીને લોટ આની અંદર મિક્સ કરવાનો. તો આ રીતે બધી જ વસ્તુ મિક્સ કરતું જવાનું. જ્યારે બધું પ્રોપર મિક્સ થઈ જાય પછી આપણે તેની અંદર નારિયેળનું છીણ આવે છે એ નાખીશું. તો આ બધું સરસ મિક્સ થઈ ગયું છે.
તો હવે આપણે તેમાં નાળિયેરનું છીણ નાખવાનું છે. તો તમે વધારે ઓછું તમારા પ્રમાણે લઈ શકો છો. અહીંયા મેં વેનીલા એસેન્સ નાખ્યું છે અને હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે દૂધ લેવાનું છે. દૂધ પણ રૂમ ટેમ્પરેચરવાળું લેવાનું છે, ઠંડુ દૂધ નહીં લેવાનું. અને થોડું થોડું દૂધ નાખીશું અને આપણે લોટ બાંધીશું. જેટલું જરૂર પડે તે પ્રમાણે દૂધનો ઉપયોગ કરવાનો. આમાં તમને એવું લાગે કે તમારો લોટ પ્રોપર બંધાઈ ગયો છે તો તમે એ પ્રમાણે દૂધ વાપરવાનું. તો અહીંયા સરસ એવો લોટ મિક્સ થઈ ગયો છે. એકદમ સોફ્ટ હાથે જ લોટ બાંધવાનો. તો તમે જોઈ શકો છો સરસ એવો લોટ બંધાઈ ગયો છે. તો આપણે લોટને ચેક કરવા માટે થોડું ગુલ્લું લઈને આ રીતે મિક્સ કરીને જોઈ લઈશું. તો પરફેક્ટ છે. તો હવે આપણે લોટને આ રીતે મિક્સ કરીને ઢાંકીને એને દસ મિનિટ માટે મૂકી દેવાનો છે. તો આટલા લોટમાં મારે થોડા દૂધની જરૂર પડી છે. તો હવે અહીંયા કેક ટીન તૈયાર કરી લીધું છે મેં. આપણે જે બિસ્કીટ બનાવવાના છીએ તે વાસણ તૈયાર કરવાનું છે. તો તેની અંદર મેં બટર પેપર લગાવીને તૈયાર કર્યું છે. હવે આપણે લોટમાંથી બિસ્કીટ બનાવવાના છે. તો મેં થોડું ગુલ્લું લઈને આ રીતે બિસ્કીટનો ગોળ શેપ આપ્યો છે. તમારી પાસે કોઈ મોલ્ડ હોય તો તમે તેનાથી પણ શેપ કરી શકો છો. તો મેં અહીંયા આ રીતે ગ્લાસથી ડિઝાઇન પાડી દીધી છે. બિસ્કીટ બનાવતી વખતે બિસ્કીટ જો વળે નહીં અને લોટ કઠણ થઈ ગયો હોય તો થોડું દૂધ નાખીને લોટને ઢીલો કરી શકો છો. તો અહીંયા આ રીતે કાંટાવાળી ચમચી આવે છે, તેનાથી પણ ડિઝાઇન બનાવી શકાય છે. તો આ રીતે જ બધા બિસ્કીટ હું તૈયાર કરી લઈશ. તેની ઉપર ગાર્નિશિંગ માટે પિસ્તા પણ આ રીતે લગાવી લેવાના. તો અહીંયા મેં બધા જ બિસ્કીટ તૈયાર કરી લીધા છે. જો તમે ટોપરાનું છીણ ગાર્નિશિંગ કરવા માગતા હોય તો આ સમયે જ આ રીતે લગાવી દેવાનું. અને હવે અહીંયા મેં તપેલું ગરમ કરવા મૂક્યું હતું, તો તપેલાની અંદર જ બિસ્કીટ મૂકવાના છે. તો ત્રીસ મિનિટ પછી ચેક કરવાનું. તો આ તપેલાની અંદર નીચે સ્ટેન્ડ મૂક્યું છે, સ્ટેન્ડના ઉપર ડીશ અને તેના ઉપર મેં આ બાઉલ મૂક્યું છે. તો ત્રીસ મિનિટ પછી ચેક કરીશું. તો આપણે આ રીતે ચપ્પાથી બિસ્કીટને આ રીતે ચેક કરી લેવાના. તો બિસ્કીટ થઈ ગયા છે.
તો હવે આપણે એને બહાર કાઢી લઈશું. હવે ઠંડા થાય પછી જ આપણે બિસ્કીટને કાઢવાના, કારણ કે ગરમ હોય તે સોફ્ટ હોય છે. તો બિસ્કીટ ઠંડા થઈ ગયા છે, તો એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. એ જ રીતે મેં બીજા બિસ્કીટ પણ બનાવીને તૈયાર કર્યા છે. તો મારી પાસે ફ્લાવર શેપનું મોલ્ડ હતું, તો તેના મેં બિસ્કીટ તૈયાર કર્યા છે એ શેપમાં. સાથે જ મેં બીજા બિસ્કીટ પણ તૈયાર કરી લીધા છે. તો હવે તમને તોડીને બતાવું. તો તમે જોઈ શકો છો, અંદર જાળીદાર અને સરસ એ બિસ્કીટ બન્યા છે. તેની નીચેનો આ રીતે કલર ચેક કરી લેવાનો. જો નીચેથી એ રીતે કલર ડાર્ક હોય તો બિસ્કીટ આપણા પરફેક્ટ બેક થયા છે. તો મોલ્ડવાળા પણ તમને ચેક કરીને બતાવું, એ પણ બિસ્કીટ પરફેક્ટ બેક થયા છે. તો તમે આ ઘઉંના લોટના બિસ્કીટ જરૂરથી ટ્રાય કરજો.
તો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Thank you.